હળવદમાં ઢવાણા નદીમાં તણાયા બાદ 8 લાપતા, 8 લોકો લાપતા થયા હતા. ધસમસતા પ્રવાહમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગત રાત્રે જ ટ્રેક્ટર સાથે ટ્રોલી હતી તે પલટી જતા દુર્ઘટના સર્જાઈ હતી. અત્યાર સુધીમાં 8 પુરુષ અને 1 સ્ત્રીનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. 3 પુરુષ, 3 સ્ત્રી અને 1 બાળક અને 1 બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સાંસદ અને ધારાસભ્ય ઘટના સ્થળે તાબડતોડ પહોંચી ગયા હતા, નિરીક્ષણ કર્યું હતું અને સાથે જ હળવદમાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ પણ આજે લાપતા લોકો છે, ગુમ થયેલા છે, તેઓની શોધખોળ હાથ ધરી હતી અને હાલ પણ શોધી રહ્યા છે. ઢવાણા નદીમાં તણાયા બાદના આજે ગુમ થયા 8 લોકો થયા હતા. ધસમસતા પાણીમાં તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગત રાત્રે આ મોટી દુર્ઘટના સર્જાણી હતી. ટ્રેક્ટર ટોલી પાણીમાં ખાબકી ગઈ હતી.